આવ્યા છો. પણ ખરેખર ખૂબ પ્રેમ તમે બધા આપી રહ્યા છો. બધાને મારા જય માતાજી. અને બધા જ મારા વડીલો અને જેમને મને મોટો બનાવ્યો છે, ખૂબ મદદ કરી છે, ખૂબ સહકાર આપે છે, એવા તમામ મારા વડીલો બેઠા છે. સ્પેશિયલી શરૂઆત તમારા ધારાસભ્યથી કરું, રાજેશભાઈ મારા શરૂઆતનો સાથી કહેવાય અને મારા દરેક ખરાબ સમયની અંદર સાથે ઊભું રહીને કીધું કે મય પછી ચિંતા ના કરતા, ભાઈ તમારો બેઠો છે. સો એના માટે એકવાર જોરદાર તાલી પાડી દો. કનુ કાકા બી છે, જે હંમેશા કઠલાલ કપડા માટે ખૂબ મહેનત કરે છે. કાળુ કાકા છે, અમારા પરમ મિત્ર, અમારા મોટા ભાઈ એવા ધવલસિંહ. અમને પૂછતા હતા મને કે તમે શું થાવ? પછી કે તમે અમારા જમાઈ થાવ. સો ખૂબ પ્રેમ આપે છે. અને હવે તો કદાચ એક કહી દઉં કે મારા દીકરાની બી સાસરી તમારા કપડવંજમાં થઈ રહી છે. સો હવે ઓલવેઝ તમારો મહેમાન થવાનો છું. સો thank you, ખૂબ આનંદ આવી રહ્યો છે. અને શરૂઆતના વખતે તો હવે એમાં જ હું કહી દઉં, અમે ધવલસિંહ જ્યારે એમને ગાડીમાં આવતા ત્યારે એક વાત ચોક્કસ નક્કી કરી કે એક મેસેજ આપવો છે કે પ્લીઝ આ મિટિંગને સમાજની મિટિંગ બનાવજો, રાજકારણની મિટિંગ ના સમજતા. અહીંયા કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કરવાની આ સમાજના ઉત્થાન માટે આવ્યા છે. અને ચોક્કસથી આ એટલા માટે બોલું છું કે જ્યારે ક્ષત્રિય સમાજની મિટિંગ થાય ને ત્યારે જ આ ચર્ચા થાય છે, બીજી કોઈ મિટિંગની અંદર ચર્ચા થતી. એટલે પ્લીઝ મીડિયા કર્મીને બી હાથ જોડીને અપીલ કરું છું, કાલે એવું ના લખતા કે ભાજપના, કોંગ્રેસના અને બીજા અપક્ષના લોકો બેઠા હતા, બધા સમાજના બેઠા હતા એવું લખજો ભાઈ પ્લીઝ. કારણ કે સમાજ બેઠો છે. એટલે ઓલવેઝ ભલે પાર્ટી અલગ અલગ હોય, વિચારધારા અલગ હોય, પણ ઉદ્દેશ એક છે કે સમાજ આગળ જાય, એના માટે બધા દોડે છે. એટલે એમની ગરિમા જાળવજો. બહુ નાનો માણસ છું એટલે વિશેષ મોટી વાતો નહીં કરું, પણ ચોક્કસથી એક વાત ચોક્કસ કહીશ કે શિક્ષણમાં ધ્યાન આપજો, ખૂબ પાછળ છીએ.
અને આવનારા સમયની અંદર સમાજને જ્યાં જરૂર પડશે ત્યાં સમાજના સૌ આગેવાનોને સાથે રાખી અને આ સમગ્ર કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજના ઉત્થાન માટેનું જે કોઈ કાર્ય કરવું પડશે એ કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે નહોતો ચૂંટાયો ત્યારથી લઈને શિક્ષણ બાબતે અમે ચિંતા કરતા આવ્યા છીએ. કઠલાલ તાલુકાની અંદર 4 લાઇબ્રેરી શરૂ કરી છે. મેં જિલ્લા પંચાયતનો સભ્ય હતો એ વખતે. કપડવંજ તાલુકાની અંદર નરસિંહપુર આપણે પુનાદરા ખાતે 15 દિવસની અંદર એક લાઇબ્રેરી શરૂ કરવા જઈ રહ્યા છે. એ જ રીતે બીજા કોઈ પણ ગામડાની અંદર 50-100 વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને લાઇબ્રેરીની જરૂર હોય તો ચોક્કસ મારો સંપર્ક કરજો, આપણે ત્યાં પણ લાઇબ્રેરી શરૂ કરીશું.
તો તાકાતથી આપણે બોલીએ. બોલો વીર ક્ષત્રિય ભાતી ખત્રી મહારાજ કી, બોલો વીર ક્ષત્રિય.